અને બીજા બધા આ બધું ખોખાને એવું પડ્યું હતું એ બધું બિયાડ ઉપર મેં દીધું છે. તો તમે આ બધું હજી સાફ સફાઈ કરવાનું બાકી છે. તો કેમ બધું ખંડેર જેવું પડ્યું છે, કચરા ને એવું બધું બધું કાગળિયા ને એવું બધું. તો કેમ છે ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો અત્યારે બધા મજામાં જ હોય, બધા હેપી હેપી હોય. તો આજ બપોર થઈ ગયા છે અને આપણે ગામેથી ઘરે વહી આવ્યા છે. તો ઘરે વહી આવ્યા તો બધું ખેદાન મેદાન પડ્યું હતું અને અગિયારીસના ઘર હારા થાય છે અને મેડમ જશે અગિયારી કરવા જશે, તો એ કે ઘર હારા કરી નાખશે ને. તો આ એક બાજુની રૂમ તો ઘર હારા થઈ ગયા છે અને આપણે રૂમમાં તો બધું આમ નામ પડ્યું છે. તો આ રૂમમાં તો ઘર હારા કરીને ઠામડા વામડા ધોઈને કાંઈક ચડાઈ હોતા દીધા છે. જો તમે આપણે લસણ બાંધેલું હતું એ બધું રેડી સાફ સફાઈ કરી નાખી છે. તો આ તમે આ બધું વાસણ ને એવું ધોઈને બધું પાછું ચડાવી દીધું છે. ઠામડા પણ જો અહીંયા કેવો મસ્તના ગોઠવી દીધા છે. આ બાજુ કાંઈક ડબરા ગોઠવી દીધા છે. જો તમે તો આ ઘર તો રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે ખાલી ધોવાની બાકી છે. અને આ લે મંદિર હતું આપણે, તો મંદિર બધા ભગવાન બધા લઈ લીધા છે. એલી આપણે કામે ગયા હતા ને તે બધું વિખોઈ નાખ્યું હતું અને બપોરે આપણે જમવા આવ્યો તે બધું ખંડેર પડ્યું હતું. તો ચાલો આપણે ઓલી રૂમમાં જવી, તો ત્યાં કેવું પડ્યું છે તો ચાલો આપણે જોઈએ. આ રૂમમાં તો જો આપણે કેવું પડ્યું છે, જો માળિયા તો કઈ ઠામડું જ દેખાતું નથી. જો તમે એકે બાજુથી ઠામડું જ નથી દેખાતું અને બધા ઠામડા ધોયેલા છે અને ખાટલામાં સુકાય છે. અને બીજા બધા આ બધું ખોખાને એવું પડ્યું હતું એ બધું બિયાડ ઉપર મેં દીધું છે. જો તમે આ બધું હજી સાફ સફાઈ કરવાનું બાકી છે. તો કેમ બધું ખંડેર જેવું પડ્યું છે, કચરા ને એવું બધું બધું કાગળિયા ને એવું બધું, કબાટે કંઈ ઢાકેલો નથી. તો આમનામ છે, ગોદડું છે અને ઊભો કાચ હતો એને કાંઈ ઢાકેલો નથી. તો આમ આમને બધું પડ્યું છે. એમ કે હું હોત તો બધું ઢાંકી દીધું. તો કેટલી રસ ચડી ગઈ છે તો તમે, બહુ રસ ચડી ગઈ છે. અને આ બધું સાફ કરવાનું બાકી છે. ધૂળ બહુ બહુ ચડી જાય એટલે અગિયારી કરવા મેડમ જાહે તો પેલા ઘર હારા કરી નાખાય ને તો આમ સારા લાગે. તો આ બધું બધું સાફ સફાઈ કરવાનું છે ને આની માથે અભરાય માથે કેટલી ધૂળ છે તો તમે, બહુ ધૂળ છે. તો આ બધું સાફ જ કરવાનું છે, બધું પંખો ને એવું બધું સાફ કરવાનું છે. તો ચાલો ઓસરી કેવી છે તમને ઓસરી દેખાડશું, પછી આપણે જમવા જવાનું છે, હજી જમવાનું બાકી છે. તો ચાલો પહેલાં ઓસરી, આ રૂમ તો જોઈ લીધી છે અને હવે આપણે ઓસરી તમને દેખાડું. તો ઓસરીમાં જો આપણે ઘરમાં લઈ બધું રૂમમાંથી આપણે ફૂલડાને એવું બધું લગાડેલું હતું, બહાર અહીં મેક દીધું છે વાણિયારામાં. તો થોડાક ફૂલડા અહીંયા પડ્યા છે ને દોઢ વાગવા આવી ગયો છે. તો આપણે જો આ ફૂલડાની અહીં મેક દીધું છે, થોડાક અહીંયા છે તો કાંઈ છે. તો આપણે ઓસરી હજી સાફ કરવાની બાકી છે. તો હજી તો આ બધું સાફ થઈ જાય, બહુ મસ્ત થઈ જાય. અને ઠામડા અહીંયા આપણે ફૂકવા હતા, અહીંયા ધોયા હતા ફળિયામાં જ તે. થોડોક સામાન આવ્યા છે, ડુંગળીને એવું છે, પંખો છે, મોટર ને એવું છે. જો આપણે મંદિર અહીંયા છે. અને આપણે જો આવડો અહીંયા ખાટે મેક દીધું છે, ઝુમર ને એવું અહીંયા મેક દીધું છે. તો ઓસરીને હજી સાફ કરવાનું બાકી જ છે. તો આપણે લીલી લીલી માંડવી જોવા થોડી કાંઈ મેક દીધી છે. નળિયા ઉપર તપોવા ખેડૂતને જ લેવા હતા. તો હજી ઓસરીને બધું સાફ કરવાનું બાકી જ છે. તો બધું સાફ સુફ થઈ જાય એ તમને પાછું દેખાડી અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો સાફ સુફ થઈ જાય પછી કેવું લાગે કેવું નહીં તો પછી તમને દેખાડીશ. તો ચાલો આપણે પહેલાં જમી લેવી, પછી જમીને પછી મળ્યા. ચાલો પહેલાં જમી લેવી, ગરમી થાય છે બહુ જ તે. તો ચાલો પહેલાં આપણે જમી લેવી. ત્યારબાદ મિત્રો આપણે જમવા બેસી જશે અને બહુ ભૂખ લાગી છે તો આપણે બેસી જશે જમવા. જમવાનું શું છે તો ચાલો તમને દેખાડું. જમવામાં તો ભીંડાનું શાક છે, સાઈઝ છે, ભૂંગળા છે, રોટલી રોટલા છે. વિશાલભાઈ ખાવા બેસી જશે અને કેરીનું આથણું છે. જોવો તમે મસ્ત મજાનું જો આપણે ડબલું ભરી લીધું છે. ચાલો આપણે ખાઈ લેવી. મારા પપ્પા તો ખાવાનું ચાલુ કરી દીધું છે. ચાલો આપણે ખાઈ લઈએ પહેલાં. ત્યારબાદ મિત્રો આપણે જમી કરીને આપણે કામે વયા ગયા હતા. થોડાક સમય આપણે આરામ કરી અને હવે આપણે કામેથી વયા આવશે ઘરે. તો જો આપણે તો તમે આપણે ઠામડાને એવું બધું ચડાવી દીધું છે તો બધું, અને થોડુંક કામ કર્યું છે ને થોડુંક કામ બાકી છે. તો જો થોડાક ઠામડા ચડાવી દીધા છે અને આપણે આ બાજોટને એવું છે એ આપણે શેટીમાં નાખવાનું છે અને આપણે આ હેલ છે એ આપણે શેટીમાં મેકવાનું છે. આપણે ખોખા હરખા મેકી દીધા છે, હરખા ગોઠવી દીધા છે. અને આપણે ઓલા ફૂલડા ને એવું હતું એ જે આપણે બધું હરખું મેકવાનું જ છે. જો આ કાચ આમનો આમનો લાગે, આમાં કાંઈ મેકેલો નથી. હજી ફૂલડા ને એવું બધું આમને પીડ્યું છે. તો આ બધું આમને પીડ્યું છે. તો આપણે બધું હરખું મેકી દઈશું. અને ઓસરીને એવું બધું સાફ થઈ ગયું છે. જો ઓસરીને એવું સાફ કરી નાખ્યું છે. અને આ ફોટા હતા એ બધા ઓલી બાજુ વહી ગયા છે. તો આ ઓસરીને એવું બધું સાફ કરી નાખ્યું છે, પોતો ને એવું મારી દીધું છે. અને પાણીયારું બધું રેડી થઈ ગયું છે. અને મારા પપ્પા તો કાંઈક કેરી લેવા છે, તો
હા, મૂક દે.
કેરી લેવા છે. હારી કેસર કેસર કેરી છે પપ્પા? તો કાગડા કેરી છે, કેસર કેરી છે. તો આપણે સાંજે કેરીનો પ્રોગ્રામ છે. અને મારા કાકાની આવ્યા હતા તે બે ખુરશી બહાર કાઢી છે અને આખરે વૈયા ગયા છે, ઘડીક પહેલાં ગયા છે. તે આપણે બ્લોક ચાલુ કરી દીધો છે. અને આપણે ફૂલડા ને એવું તો જો આપણે સામે મૂક્યું છે, હજી આને બધું ફૂંકાય છે.
આ પ્લેટિના ગાડી મારા પટેલની છે, ત્યાં કામે જાય ને ત્યાં મેકતા જાય છે. તો આપણે સાફ સફાઈ કરી નાખી છે અને હવે બધું ગોઠવવાનું બાકી છે. તો તમને કેવો મારું ઘર છે તો કોમેન્ટ કરી દેજો બધાય. આ આપણો રૂમ છે અને ઓલી બાજુ આ આપણું જ કહેવાય બધું આ. તો કેવા કામ મારા ઘર છે તો કોમેન્ટ કરી દેજો. તો બધું ચાલો આપણે ધાબા માથે જઈએ. તો ધાબા માથે આજનો વ્યૂ કેવો છે તો ચાલો આપણે જણાવીએ. અને આજ ગરમી તો બહુ જ છે, કેમ કે આજ આખો દી બહુ જ ગરમી થઈ છે. ગરમીનો આજ કાંઈ પત્તો જ નથી કેટલી પડી ને કાંઈ. તો ચાલો આપણે ધાબા માથે જઈશું. ત્યારબાદ મિત્રો આપણે ધાબા માથે વહી છે અને મારા પપ્પાની તો જો અહીંયા કેરી મીઠા છે ખાવા. જો ધુવી બેન ને સંતોષભાઈ ને બધા કેરી ખાવા મીઠા છે. જો આ ધુવી બેન તો જો આખા બગડવાના છે. આ ભાઈ તો જો એક શીર ઉપાડી હોત ને જશે. અને મારા પપ્પા કેરી ખાય છે. જો સંતોષભાઈ તો એક કેરી શીર ખાઈ ગયા છે. અને મારા બાની આમ કાંક ગોઠવે છે બધું. તો આજનો નજારો તો કાંક આવો છે. દીપના હાથમી ગયો છે અને મસ્ત વાતાવરણ છે.
ઉપર
અને નીચે તો નકરી રૂમમાં તો ગરમી જ થાય છે. તો બધી ઘર હારા કરી નાખ્યા.
હવા દઈને મરી ગયું એટલું બળ કર્યું.
તો હવા દીના મારા બાની ઘર હારા કરતા હતા. તો હવે મારા બા કેરીની શીર કાઢી દે.
તમે અહીંયા વેરશે તો એ શું ખાય?
તો મારા બાને ખાવાની છે.
હાલે ગોટલો મારો.
જો
ભૂખ લાગી ઘર હારા કરી કરીને તે એક કેરી સાચી છે, કેવી લાગે છે છે તો કેસર પણ મીઠી છે કે. રામ રામ ને સીતારામ બધાને.
આવો ને મારા વાલા, ક્યારે ખાવા?
કેરી ખાવા આવો મારા વાલા.
તો બેન તમે બગડ્યા કે બગડતા નહીં, ના કરતા મમ્મી ખીજા હે. આ ભાઈ તો જો, આ ભાઈ તો ગોઠલું લઈ લીધું છે.
જાણે ખાતા કરો હારું.
તું તો બગડવાનો છો, ગોઠલું ખાશો ને તે.
બે શેર થઈ ગઈ મસ્ત.
તો આજનું વાતાવરણ તો કાંક મસ્ત મજાનું છે અને નીચે ગરમી થાય છે. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. તો તમને વિડીયો કેવો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
એ સાયલું તમારા ધાબા પર નાખજો.